હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે તમારી સાથે શેર કરીશ હોમમેડ સાબુની રેસીપી. સાબુ છે તે હું ટુ ઇન વનમાં તમારી સાથે શેર કરીશ કે એક સાબુથી તમે બે ઉપયોગ કરી શકો. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સાબુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે સોપ બેઝની જરૂર પડશે, તે લઈ લેશું. આ સોપ બેઝ છે તે તમને મીશો કે પછી એમેઝોન પર મળી રહેશે. અને સોપ બેઝના નાના નાના પીસ કરી લેશું, જેથી તે જલ્દીથી મેલ્ટ થઈ જાય. આ સાબુ વાપરવાથી તમારી ત્વચા છે તે એકદમ ચમકવા લાગશે અને જો મોઢા પર કોઈ ડાઘ ધબ્બા હશે, ખીલના નિશાન હશે કે પછી ખીલ કે ફોલ્લીના નિશાન હશે કે પછી ખીલ કે ફોલ્લી થતી હશે તો તે રોકી અને તેને સ્મૂથ બનાવવામાં મદદ કરશે. અને આ સાબુ છે તે આપણે સ્કિનને પોષક તત્વ મળી રહે તે બધી વસ્તુ આપણે આમાં એડ કરીએ છીએ. તેથી આ સાબુ પંદર દિવસ યુઝ કરવાથી તમને બહુ ફરક નજર આવશે. આ આપણે આ રીતે સોપ બેઝના નાના નાના પીસ કરી લેવાના છે અને હવે આપણે ગેસ ચાલુ કરી લેશું. ગેસ ચાલુ કરી અને તેના પર એક વાસણ રાખશું અને તેમાં મેં પાણી રાખ્યું છે, તે આ રીતે રાખી દેશું. અને જે આપણે આ સોપ બેઝ છે તેની તપેલી આ રીતે ઉપર રાખી દેશું. આ મેથડને ડબલ બોઇલિંગ મેથડ કહે છે, જેનાથી આપણો જે સાબુ છે તે મેલ્ટ થઈ જાય. જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે માઇક્રોવેવમાં પણ મેલ્ટ કરી શકો છો. સોપ બેઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આ રીતે તેમાં જે બધી સામગ્રી એડ કરવાની છે તે બનાવી લઈએ. તો અહીંયા હું હળદર એડ કરું છું. અડધી ચમચી હળદર એડ કરી છે. એક ચમચી ચણાનો લોટ એડ કર્યો છે, સાદું બેસન આવે છે તે. અને અહીંયા હું થોડી કોફી એડ કરીશ, જે કોફી પાવડર આવે છે આ રીતનો, તે થોડો એડ કરીશ. અને બધું છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું.
તો આપણું એક બેટર બનીને તૈયાર છે. હવે આપણું બીજું પણ બનાવી લેશું. તેની માટે હું અહીંયા ચોખાનો લોટ એડ કરીશ. એક ચમચી ચોખાનો લોટ છે અને જે દૂધની મલાઈ આવે છે, એક ચમચી દૂધની મલાઈ છે અને તેમાં હું થોડી મુલતાની માટી એડ કરીશ. આ મુલતાની માટી આવે છે તે છે, જો તમારે બંનેમાં એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. મેં બીજામાં પણ થોડી એડ કરી લીધી છે. આપણે જે આ મલાઈવાળું બેટર તૈયાર કર્યું છે ચોખાના લોટવાળું, તે બરાબર મિક્સ કરી લેશું. અહીંયા મેં એક ચમચી ચોખાનો લોટ, એક ચમચી દૂધની મલાઈ અને થોડી મુલતાની માટી એડ કરી છે. બધું બેટર છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું. આપણે બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણે આ ચણાના લોટવાળું છે તેમાં પણ થોડી મુલતાની માટી એડ કરી લીધી છે, તે પણ બરાબર મિક્સ કરી લેશું. આપણે બહારથી મોંઘા મોંઘા સાબુ લાવતા હોઈએ છીએ, પણ આપણે ઘરે પણ આ રીતે સાબુ બનાવીને ઉપયોગ કરી શકીએ છીએ અને આપણે ઘરે છે તે એકદમ નેચરલ રીતે તૈયાર કરીએ છીએ અને આપણને જે પ્રકારની સમસ્યા હોય એ પ્રકારનો સાબુ આપણે તૈયાર કરી શકીએ છીએ. આપણે વચ્ચે વચ્ચે છે તે જે આ સોપ બેઝ મેલ્ટ કરવા મૂક્યું છે તે પણ ચેક કરતા રહેશું, જેથી તે ચોંટી ન જાય. તો હજી આપણું સોપ બેઝ મેલ્ટ થયું નથી. તો સોપ બેઝ મેલ્ટ થાય એટલે આપણે થોડું જે છે તે મિશ્રણ આ રીતે અલગ નીકાળી લેશું, કારણ કે અહીંયા આપણે ટુ ઇન વન સાબુ બનાવવાનો છે, એક સાબુમાં જ બે સાબુ, એટલે આ રીતે થોડું નીકાળી લેશું. અને તેમાં આપણે જે આ હળદરવાળું મિશ્રણ કર્યું છે તે એડ કરી લેશું. હળદર અને ચણાના લોટવાળું અને થોડું લીંબુ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. આ રીતે આપણે બરાબર મિક્સ કરી અને અંદર થોડું જે આ એસેન્સ આવે છે સ્મેલ માટે, તો હું જાસ્મિન એસેન્સ છે તેના બે ત્રણ ડ્રોપ્સ એડ કરીશ, જેથી તેમાં સ્મેલ આવે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે આ છે તે સોપ બેઝમાં એડ કરી લેશું અને એક છે તે આપણે આ રીતે મોલ્ડમાં પણ એડ કરી લેશું. અહીંયા આપણે આ છે મિશ્રણ તે અડધું જ એડ કરવાનું છે અને અડધું છે તે આપણે રાઈસવાળું એડ કરવાનું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને જે આ બેઝ છે તે આપણે વાસણમાં એક લઈ લેશું. અત્યારે વરસાદવાળું ભેજવાળું વાતાવરણ હોવાથી સાબુ છે તે જલ્દી જામી જાય છે, તેથી આ પ્રોસેસ છે તે થોડી આપણે ઝડપી કરવાની છે. અને રાઈસ અને મલાઈવાળું છે તે મિશ્રણ અંદર મેલ્ટ કરી લેશું. અને જો આ રીતે કરતી વખતે તમારા સાબુમાં ગાંઠા પડી જાય કે પછી સાબુ જામવા લાગે તો ફરી તમે ગરમ પાણીમાં થોડીવાર મેલ્ટ કરવા માટે રાખી શકો છો. તો આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે જે આ સાબુ કર્યા છે તેમાં ઉપરથી આ મિશ્રણ એડ કરી લેશું. ફરીથી આપણે આમાં થોડું મિશ્રણ એડ કરી લેશું સાબુવાળું. અને આપણે આમાં જાસ્મિન એસેન્સ છે તેના બે ત્રણ ડ્રોપ્સ એડ કરી લેશું અને ફરીથી બધું બરાબર મિક્સ કરી લેશું. અને જે આ મોલ્ડ છે જો જોઈ શકો છો ફ્રેન્ડ, હવે આપણું આ જામવા લાગ્યું છે. હવે હું છે તે તેને થોડી વાર માટે ગરમ પાણીમાં રાખી લઈશ, જેથી તે બરાબર મેલ્ટ થઈ જાય. હવે મિશ્રણ છે તે આપણે એડ કરી લેશું.
તો આપણે સાબુ છે તે બે કલાક માટે જામવા માટે રાખી દેશું. આ સાબુ છે તે આજે ચોખાનો લોટ અને મલાઈ એડ કરી છે તે આપણે બોડી પર લગાવવાનો છે અને હળદર અને ચણાનો લોટ એડ કર્યો છે તે આપણે ફેસ પર લગાવવાનો છે, જેથી ફેસ પરની કોઈ બી ડસ્ટ હોય, ખીલના ડાઘ હોય તો તે દૂર થાય અને જે ચોખાના લોટ અને મલાઈથી આપણી ત્વચા છે તે એકદમ સોફ્ટ થાય. તો હવે આપણે બે કલાક માટે જામવા માટે રાખી દઈશું. બે કલાક થઈ ગયા છે, હવે આપણે ચેક કરી લેશું. તો સાબુ છે તે આપણે બરાબર જામી ગયા છે, તમે જોઈ શકો છો. આ એક સાબુ છે જે મેં પાછળથી બનાવ્યો છે તે હું પછીથી અનમોલ્ડ. આ સાબુ છે જે હજી આપણે બરાબર જામ્યો નથી, એટલે આને છે પછીથી ડિમોલ્ડ કરીશું. તૈયાર છે આપણા નેચરલ અને કેમિકલ ફ્રી સાબુ. તો તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો આ સાબુ છે તે આપણે આ બાજુથી ફેસ ઉપર અને આ બાજુથી બોડી ઉપર યુઝ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણા સાબુ છે તે કેવા સુંદર દેખાય છે. અને આ સાબુ છે તે ખાલી મેં ફેસનો બનાવ્યો છે અને ઉપરથી ગુલાબની પાંખડી એડ કરી છે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.